ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને પાર્થિવ લિંગ વિશે માહિતી આપું. શિવ ભક્તો, પાર્થિવ લિંગ બનાવીને શિવ પૂજાનું વિશેષ પુણ્ય મળે છે. શિવ મહાપુરાણમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કલયુગમાં કૃષ્માંડ ઋષિના પુત્ર મંડપે પાર્થિવ પૂજા શરૂ કરી હતી. શિવ મહાપુરાણ મુજબ પાર્થિવ પૂજાથી ધન, ધાન્ય, આરોગ્ય અને પુત્ર પ્રાપ્તિ થાય છે અને માનસિક અને શારીરિક દુઃખોમાંથી પણ મુક્તિ મળી જાય છે. પાર્થિવ પૂજાનું ખૂબ મહત્વ છે. શિવભક્તો, પાર્થિવ પૂજાથી અકાળ મૃત્યુ જોખમ દૂર થઈ જાય છે. શિવજીની આરાધના માટે પાર્થિવ પૂજા બધા લોકો કરી શકે છે, પછી તે પુરુષ હોય કે સ્ત્રી. એ બધા જાણે જ છે કે શિવજી કલ્યાણકારી છે. જે પાર્થિવ શિવલિંગ બનાવીને વિધિસર પૂજા અર્ચના કરે છે તે 10,000 કલ્પ સુધી સ્વર્ગમાં વસવાટ કરે છે. શિવ મહાપુરાણમાં લખવામાં આવ્યું છે કે પાર્થિવ પૂજા તમામ દુઃખોને દૂર કરીને તમામ મનોકામના પૂરી કરે છે. જો દરરોજ પાર્થિવ પૂજા કરવામાં આવે તો આ લોક તો શું, પરલોકમાં પણ અખંડ શિવભક્તિ મળે છે. કેવી રીતે પાર્થિવ પૂજા કરવી? પૂજા કરતા પહેલાં પાર્થિવ લિંગ બનાવવી જોઈએ. તેના માટે માટી, ગાયનું છાણ, ગોળ, માખણ અને રાખ ભેળવીને શિવલિંગ બનાવો. શિવલિંગ બનાવવામાં એ વાતનું ધ્યાન રાખો કે આ 12 આંગળીથી ઊંચો ન હોવો જોઈએ. તેનાથી વધુ ઊંચા હોવાથી પૂજાનું પુણ્ય મળતું નથી. મનોકામના પૂર્તિ માટે શિવલિંગ ઉપર પ્રસાદ ચડાવવો જોઈએ. શિવભક્તો, પાર્થિવલિંગ નિર્માણ કરવા માટે પ્રથમ પવિત્ર નદી કે તળાવની માટી લો. પછી આ માટીને પુષ્પ, ચંદન વગેરેથી સુગંધિત કરો. માટીમાં દૂધ ભેળવીને પવિત્ર કરો. પછી શિવ મંત્ર બોલતા બોલતા આ માટીમાંથી શિવલિંગ બનાવવું જોઈએ. અને હા શિવભક્તો, શિવલિંગ જ્યારે બનાવતા હોય ત્યારે પૂર્વ કે ઉત્તર દિશા તરફ મોઢું રાખીને શિવલિંગ બનાવવી જોઈએ. શિવભક્તો, પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરો તે પહેલાં એક વાત ખાસ ધ્યાન રાખજો કે પ્રથમ ગણપતિ દાદાનું નામ લેવું, કારણ કે ગણપતિ દાદા પ્રથમ પૂજાણા છે. અને સાથે સાથે ભગવાન વિષ્ણુ, નવગ્રહ અને માતા પાર્વતી વગેરેનું આહ્વાન કરવું જોઈએ. પછી વિધિસર રીતે ષોડશોપચાર કરવો જોઈએ. પાર્થિવ બનાવ્યા પછી તેને પરબ્રહ્મ માનીને પૂજા અને ધ્યાન કરો. પાર્થિવ શિવલિંગ તમામ મનોકામના પૂરી કરે છે. અને હા શિવભક્તો, એક ખાસ વાત કે તમે સહકુટુંબ પરિવાર ભેગા મળી અને પાર્થિવ શિવલિંગ બનાવી અને તેની શાસ્ત્રોક્ત રીતે પૂજા કરો તો એ કુટુંબ પરિવાર સદાય સુખી રહે છે. આદિ અનાદિ ભગવાન શિવજી, ભગવાન મહાદેવ તે કુટુંબ પરિવાર ઉપર સદાય સુખનો વરસાદ વરસાવતા રહે છે. અને આ શિવભક્તો, આપણા કુટુંબ પરિવારમાં, આપણા સગા વહાલાઓમાં કોઈ રોગથી પીડિત હોય, કોઈ બીમારીથી પીડિત હોય તો તેણે મૃત્યુંજય મંત્રના નામ, મૃત્યુંજય મંત્રના જાપ કરતાં કરતાં શિવલિંગની પૂજા કરવી જોઈએ, પાર્થિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન મહાદેવના, ભગવાન શિવજીના આશીર્વાદથી તમામ રોગ દૂર થઈ જાય છે. અને આ શિવભક્તો, આ પાર્થિવ શિવલિંગ વિશે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરજો અને મહાશિવરાત્રિના દિવસે તમે પણ પાર્થિવ શિવલિંગની પૂજા કરજો. બધા શિવભક્તોને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર.